જાજા ધર્મ હોય નહી કોઈ દી જાજા ભગવાન હોય નહી જાજા ધર્મ જાજા વાળા જારા સંપ્રદાય કોને કર્યા છે આપણે માણસો એ કર્યા છે ધર્મ ગુરુ એ કર્યા છે ધર્મ ગુરુ તોડે છે અને સદ ગુરુ છોડે છે ધર્મગુરુ ભગવાનના ભાગ પાડ્યા તારો ભગવાન આ મારો ભગવાન આ ઓલો ઓલાનો ભગવાન આ ઓલાનો ભગવાન ઓલો ઓલાના ભગવાનનું નામ ન લે ઓલો ઓલા ભગવાનનું નામ ન લે આ તારો ધર્મ આ મારો ધર્મ આ હોલાનો ધર્મ ધર્મનાય ભાગ પાડ્યા બધાની કંઠીઓ નોખી કંઠી ઉપરથી ખબર પડી જાય આ મરજાદીની કંઠી આ સ્વામિનારાયણની કંઠી આ વૈષ્ણવની કંઠી બધાની કંઠીયુ નોખી બધાય ના રામ રામે નોખા કોઈ સીતારામ કે કોઈ જય યોગેશ્વર કે કોઈ જય શ્રી કૃષ્ણ કોઈ જય સ્વામી નારાયણ કોઈ કે ગુરુજી આદેશ કોઈ કે નમો નારાયણ તો કોઈ કે સત સતદેવીદાસ અમર દેવીદાસ આપણા સંત સંત પીર થઈ ગયા એને વ્યક્તિનું નામ કાઢી નાખ્યું રામ રામ માંથી વ્યક્તિનું નામ ધર્માસાર એટલે ધર્મ નું આચરણ કરો કરો નામ કાઢી નાખ્યું રામ રામ માંથી ધર્માસાર ધર્મ નું આચરણ કરો પાલન ભણે ધર્મ્યો જેટલા ધર્મ ને માનતા હો એટલા ને હું કહું છું કે હારા કર્મ કરો કર્મ ને જુવાર

કેના વાળાનું ઓળખવું કેમ પછી કોઈના કાંધ રોટામાં સાંજલું હોય કોઈના ઢીંઢામાં હોય કોઈનો કાળા રંગનો કોઈનો પીળા રંગનો કોઈનો લાલ રંગનો એટલે એમ માની લો કે ગાઢડા ભગતું છે ભરવાડ ઓળખવામાં ભૂલા ન પડે તિહારું સાંજલા માંડ્યા એમ સાંજલા માંડવાની આવા આવા કરવામાં આખો કે મારી જિંદગીના ત્રેપન વર્ષ બગડ્યા તિલક કરતા ત્રેપન ગયા અને નાકા ગયા માળા ફેરવી પારા માથે પારા અને મોક્ષ મેળવવામાં માનવીને જો કઈ મદદ કરતી હોય માળા તો જયદેવ કહે આ જગત માં કોઈ વેચે નહીં દુકાનું વાળા નકરી જો માળા નિર્માણ પોગાડી દેતી હોય તો દુકાનું વાળા શું કરવા માળા એના ગળામાં નાખે એના છોકરેના ગળામાં એના છોકરીની વહુના ગળામાં વ્યાજ હોત્યું ન નાખે મોક્ષ મેળવવામાં માનવીને જો કાઈ મદદ કરતી હોય માળા તો જયદેવ કહે આ જગતમાં કોઈ વેચે નહીં દુકાનોવાળા તો મોક્ષ એટલે હું ભૂતલ આકાશ માહી ક્યાંય ઉસકા મુકામ નાહી દુનિયા રહી હે ભૂલાઈ જાને નહીં હે ને બંધ અને મોક્ષ બધા બંધનમાંથી છૂટું થઈ જાવું આનું નામ છે મોક્ષ બંધ બે જાતના થાય ઉપરના અને ભીતરના ઉપરના બંધન ક્યાં છે હાથમાં બેડી પગમાં બેડી કોઈ દોરડું લઈને આપણેને ઝાડ હારે બાંધી દે અથવા જેલમાં પૂરી દે આ ઉપરના બંધન હવે ભીતરના મનના બંધન ઉપરના બંધન તો સામાન્ય છે કોક સામાન્ય માણસ છે એમાંથી છોડાવી જાય ભયંકર બંધન છે બીતરના બીતરના કેવા બંધન છે આપણે સુકન અપશુકન નું બંધન આપણે મુરત સોઘડિયા નું બંધન આ મુરત સોઘડિયા જો હાચા હોય તો અમૃત સોઘડિયા માં ઘઉં માં નાખવા ટીકડા ખાઈ લેવા સોઘડી કહે કે ભલે ટેકડા ખાધા પણ સોઘિયું અમૃત કેસ બગડશે નહીં બાપા ગોલું સો ઘડિયું કાંઈ આડું નહીં આવે અને અમૃત સો ઘડિયામાં કદાચ દવા પી લીધી અથવા તો અમૃત સો ઘડિયામાં ગેસ તેલ નું કેન માથે રેડી દિવાળી મૂકશે સો ઘડિયું કહે કે હમણાં આગ નહીં લાગે સો ઘડિયા ઝેર પીધું ને તાત્કાલિક હોસ્પિટલ ભેગું કરે ડોક્ટર એમ કહે કે ક્યુ સો છે તો ઇન્જેક્શન દો જો સો વાટે ડોક્ટર રહે તો એટલે ભરી જાય એ ગમે કાળ સો ઘડ્યું હાલું તો ઝર બી દે ઇન્જેક્શન ઓલા કેસને ને બસાવવા સારું માટે આ બધા થિંગ ઉભા કર્યા છે હમણાં આપણે હું આગળ વાત કરી ગયો ભગવાન બુદ્ધના શબ્દો છે કે જે ક્ષણે તમારી અંદર શુભ વિચારોનું સફૂરણ પૂરણ થયું એ જ શુભ સોગડ્યું અને જે ક્ષણે તમારી અંદર અશુભ વિચાર ઉત્પન્ન થયો એ જ અશુભ સોગડ્યું બાકી બીજા ક્યાંય સોગડ્યા એટલે આપણને શોકન અપશોકનનું બંધન છે આપણને મૂર્ત સોગડિયાનું બંધન છે આપણને વાર કવારનું બંધન છે આપણને ગ્રહ પનોતીનું બંધન છે પછી આપણને નાત જાતનું બંધન છે આપણને કુ રૂટીન રિવાજના બંધન છે આપણને અંધશ્રદ્ધાના બંધન છે આ બધા બંધનમાંથી છૂટું થઈ જવું એનું નામ છે મોક્ષ તો આ બધાય બંધનમાંથી શું લૂંગડા રહી ગયાં છૂટું થવાય શું મોવાળા વધારે છૂટું થવાય આ બંધનમાંથી શું માળા ફેરે છૂટું થવાય જ્ઞાન વન્યા મોક્ષ નહીં થનારો મનુષ્યોને જ્ઞાન વન્યા મોક્ષ નહીં થનારો ભગવા રંગાવે ભલે મૂંડ મૂંઢાવે ભાવેથી કરે જગ ખારો વેદાંતમાં પ્રાણી વધી ગયો તોય માથે છે મોતનો ડારો મનુષ્યોને જ્ઞાન વન્યા મોક્ષ નહીં થનારો પાણી થકી ભલે પ્રાણ નિભાવે અને અપવાસ કરે હજારો એવા નરને પાછા વિષય વળગે છે એ વગર મોતે મરનારો મનુષ્યોને જ્ઞાન વન્યા મોક્ષ નહીં થનારો ધરતી માથે ભલે શિષ્ય થવાથી કારશે મારો એના સંઘનો તને રંગ ન લાગ્યો એમાં શું કરે સંત બચારો મનુષ્યોને જ્ઞાન વન્યા મોક્ષ નહી થનારો આ જગત નું છે બંધન એમાં છે મુક્તિનું સાધન ભવિષ્ય છોડી વર્તમાન કાળ જે તમારી નજર સામે છે એ સત્ય છે જે હકીકત છે એ સત્ય છે ભૂતકાળે છોડી બદલે ક્યાંથી વર્તમાન બદલે નહીં પરંપરા કે પ્રથા અને અખા જે રોજ વાંચે મૂળદાની કથા કાયમ મળદાની કથા એમાં દી પ્રથા બદલે એટલે કે આ ધમાલમાં ત્રેપન ગયા જપ માળાના નાકા ગયા કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન અખા તોય ના આવ્યું બ્રહ્મગીના જ્યાં હજારો લાખો માણસો સપ્તાહ સાંભળવા ભેગા થયા હોય ઈ કથા પૂરી થઈ રહ્યા કે ત્રણ મહિને ન્યા જાવું સર્વે કરવા કે અહીંયા કથા મોટા મોટા વક્તાઓ વાંચવા આવ્યા ને પરમાત્મા મય વાતાવરણ થઈ ગયું હતું બધાએ ટાસણી પડે તોય અવાજ આવે આવી બધું થઈ ગયું હતું એ ગામમાં ત્રણ મહિને જઈને સર્વે કરવો કે આ ગામમાંથી દારૂ યોગ્યો જુગાર યોગ્યો ચોરી વહી ગઈ જારી વહી ગઈ બધાય ભાઈચારાથી એક થઈને જીવે છે આ ગામમાં હવે દૂધમાં પાણી નથી રેડતા ઘીમાં વેજીટેબલ નથી કથા વસાણી છે સપ્તાહ બેઠી છે શું કોઈ ઘીમાં વેજીટેબલ નથી મરચાના ભૂકામાં લાકડાનો વેર નથી નાખતા ચણાના લોટમાં મકાઈનો લોટ નથી નાખતા ગોળની સાહણવીમાં ધોળીન પીળી ધૂળ નથી નાખતા જો બધું એવું ને એવું રહેતું હોય તો આ મોકાણ કરવી હું કરવા જોઈએ કથા હાંભળી હાંભળી ભૂટ્યા કાન અખા તોય ન આવે બ્રહ્મ જ્ઞાન કેને કેવું ભગવાન બુદ્ધ ના શબ્દો બહુજન હિતાય બહુજન સુખાય કોઈ કોમની જરૂર નથી એટલે કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કામ એક ગામમાં કથા બેઠી કથા ગામની બાયું બધી કથા સાંભળવા જાય પાડા સાંભળવા એક ડોશી માં બે દીકરા ને બે દીકરા ને વવું એટલે કે માં અમે જાય

આજનો દે અમારું માન રાખો વહુ ને આવવા દો જાવ વેલ્યુ ગુડાજો ગયું બાયુ તો વહુ બોલ્યું ગામ ને કે જોયો સણકો અમારી હાહુ કે આપણે આ ઉપયોગ કરી કે હું કે સપ્તાહ પૂરી થાય ને પ્રસાદ વેસે ને આપણે બબે દાણા જ ખાઈ બધો ભેગો કરીને તમારી હાહુ વાળું લઈ જાઓ ઠીક પ્રસાદ વેચાણો બધી એ બબે દાણા ખાધા ને આટલો બધો પ્રસાદ ભેગો કર્યો આ તમારી હાહુ દેજો લ્યો માં કે હું આ પ્રસાદ જ્યાં પ્રસાદ માં જોયું તો માય બદામના દાણા કાજુના દાણા દ્રાક ના દાણા ડોહીમાં ના મોઢા પાણી કે આવું દાડી વેચે અરે કે દોથા ને દોથા દે આ તો અમારે ખાતા ખાતા વધ્યું એ લાવ્યું નહીં મારી વ્યાધિ નહીં મટે કાલ મારે આવું છે કાલ મારે આવું છે હજી તો બેસારો પોથી છોડતો તો બ્રાહ્મણ ગામની ની મોર જઈને હમી બેઠી હરી હરી ગોર બાપા થવા દો કે મારી હજી ગામ આવ્યું નથી થાવા ન દેવે ગામને ને તો પ્રસાદ મેસો પરસાદે એમ નો વેસાય પૂછી કથા વસાઈ રે તઈ ગદન્યુ કે વવે મને ફૂળીએ ચડાવી છે તાતા ગામની બાયું ને આ બધું ઓડિયા ઠઠ ભરાઈ ગઈ માણસો ની ડોઈ કે બાપુ જાવ હું લેકર સેવાડે બે હે મારા બાપ મને પૌલી બાયુ રોજ વાતો કરે કે મહારાજ હું ઘા મારે છે બાપુ માણા રોય પડે એવા ઘા મારે છે સપ્તાહમાં ડોહી કે હમી બેન ક્યાંક મારા હું ઘા આવી છે ડોહી બાપાએ તો કથા કરીને રોકા શરૂ થયા તી આમે રોકો લઈ જમી સુધી આમ કરે એમાં બોકડો ફરતો ફરતો આવ્યો બોકડે જોયું તો ઠીક લઈશું બગબગાટી મારીને બે પગે ઊભો થઈને ને બોકડો ઝાડ નાખી અને ડોહીએ વરાહી નાખી અને ના કે મારી નાખી માને થોડો થોડો કે બોકડો તો ધરતી કાપી ગયો બાપા ખોઈ માં માને નાખીને ઘીરે આવ્યા હોબડું હોજી ગયું હા લઈ તો ત્યાં હબાકો પડે ગામની બાયું કહે મારી આ શું થયું એની માને ધણીએ માથામાં માર્યું કે આ ના બાયું કેતી હતી કે બાપુ ગોર બાપુ ઘા મારે

નકર કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કા નખા તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન તીર્થ ફરી ફરી થાય ક્યાં ચરણ તોય ન પહોંચ્યા હરીને ચરણ એક મૂર્ખને એવી ટેવ પથ્થર એટલા પૂજે દેવ જળ ભાળી કરે સ્નાન તુલસી દેખીને તોડે પાન અખો કે આ તો બહુ ઉત્પાદ અને ઘણા પરમેશ્વર આ ક્યાંની વાત ટીલું માંડી નિરખે તન જાણે બન્યો હું હરીનો જન શિરા પુરીના પતર ભરે એમ એની ઇંદ્રિયું વાત કરે ટીલું માંડે નો પાળે અંતરની ટેક અખા એવા તો આ જગતમાં બગડી ગયા છે અનેક અંદર ને અંદર જાજરું કરે છે એટલે ગોરખ કહે છે જળ રે મંગાવું જળ પવિત્ર ન હોય

વાળા વિખાણા મારા ધર્મ અને ધર્મ એટલે સત્ય કયો સ્વ ધર્મ સ્વ તારો સંભાળ બધા પ્રપંચ છોડીને બધા જગતના નાખેલા આવરણો છોડી દઈને માં રહેવાનું આપણા સંતો આપણને શીખવે છે ગુરુ ગમ મેં ક્યાં કહું

અને ભગવાન બુદ્ધને એવું કહેતા બાપુ સત્ય બાબતમાં અમે તમારી પાસે જાણવા આવ્યા છીએ અમારે સત્ય જાણવું એટલે ભગવાન બુદ્ધ મૌન થઈ જતા કાંઈ ન બોલતા ઓલા તો ઉકળી ઉઠે કે હમણાં કહે હમણાં કહે હમણાં કહે હાલવાના થાય તે ધીરજ ખૂટે કે બાપુ અમે પ્રશ્ન કર્યો એનું તો તમે કાંઈ અમને કીધું નહીં કે હું કે સત્ય બાબત મેં તો તરત કહી દીધું તમે ન સમજો તો હું શું કરું સત્ય વાણીમાં આવતું નથી સત્ય બોલાતું નથી એનું નામ જ નિર્વાણ છે એટલે મેં તો તરત જ મૌન લઈ લીધું તમે એમાં નો સમજો તો હું શું કરું કારણ કે સત્ય વાણીથી પર છે અને સત્યનો સંકેત ખરો એક શિષ્ય હતો પછી રોજ લોટ માંગવા ગામમાં જાય ને ઘીરે ઘીરે એવું બોલે સદગુરુ બંધી થોડ સદગુરુ બંધી જોડ એમાં એક શ્રીવંત ને ઘીરે ગયો પિંજરામાં પોપટ બેઠેલો જઈને કીધું સદગુરુ બંધી જોડ એટલે પોપટ બોલ્યો કે હે ભાઈ એ તું બોલ્યો ઈ હાસું છે કે હું કે સદગુરુ બંધી છોડે તો કે આ તો મફત બોલું છું કે તો બાપુ તારા ગુરુ ને નહીં આ મારી બંધી કેમ છૂટે કે આ પિંજરામાં મને પૂરી રાખ્યો છે કાલ સંદેહો લેતો આવી જાય મારી બંધી કે ભલે જોજે એવો ભૂલતો નહીં કે ના ભૂલ શિષ્ય તો લોટની બધી જોળી બોળી મૂકીને કે બાપુ આજ એક નવે ઘીરે ગયો તો ન્યા હતો પોપટ પિંજરામાં અને મેં તો જૈન સવાલ નાખ્યો કે સદગુરુ બંધી થોડ એટલે પોપટે મને પકડ્યો કે એ બોલ્યો એ સાચું છે મેં કીધું કે હા તો કે તો આ મારી બંધી કેમ છૂટે એ તારા ગુરુ ને ની ભાઈ સાહેબ આટલો હૃદય ઓલા છે એટલે દીધો ગુરુ તો ઠરડાઈ પડ્યો આસપાસ ઠરડાઈ ગયા મોઢે ફીણ આવી ગયા શિષ્યને થયું કે આ ભાગ્ય નો હૃદય દીધો ન હોત તો સારું ઓછું મારો ગુરુ હે ભગવાન કોઈ ની બસ સારું થાય હવે કોઈ દી આવો હૃદય નો લેવો મંડ્યો હવા નાખવાનો મોડો મોડો ગુરુ બેઠો થયો કે હવે વાત જ નથી કરવી બીજે દી ગયો પિંજરામાં પોપટ બોલ્યો કા મારો હંદેવો લઈ તારા ગુરુ કે ભાઈ બે હી નિશાનો મનો તારા હંદે તો મારો ગુરુ માંડ જીવ્યો કે તારો હંદેવો દીધા ભેગો મારો ગુરુ ઠરડાઈ ગયો હાથ પગ વટાઈ ગયા મોઢે ફીણ આવી ગયું હે પોપટે તરત જ ટે ટે કરીને એ ઠરડાઈ ગયો ઘર ધણી પોપટને કાંઈક થયું બારો કાઢો બારો કાઢો બારો કાઢો અને મરી પીંજરું ખોલીને પોપટ ને બારો કાઢ્યો ને હવા નાખવા પોપટ મોકો બંધી છૂટી ગઈ એક વખત ઓલો ફૂટ પાથ માથે બે સકલી નું લઈ લઈને માણસ બધા એની ભાગી નું પરબીડ્યું કઢવવા આવે કે મારા ભાગમાં માં હું ઓલો સોખાનો દાણો કાકી નાખે એટલે સકલી આવીને પરબીડ્યું ખેંચે આવું કાયમ નો નિત્ય ક્રમ ચાલુ રે એમાં એક વખત પિંજરી નું બાણું લેતા હોય ભૂલી ગયો સાફ એવા વ્યો બાજુ ની હોટલે સકલી કે છે મોકો બાયણું ખુલ્લું છે નીકળી જાવ બારી નીકળી ગઈ પિંજરાથી નીકળી ગઈ ને વિચાર આવ્યો એને કે ગદનું અટાણ સુધી બધાયના ભરબીડિયા કાઢ્યા હવે જાતા જાતા મારું તો કાઢું મારા ભાઈ માં શું છે ખેંચ્યું એક પર